મુંબઈથી ટ્રેનમાં surat ડ્રગ્સની ડિલિવરી કરવા આવેલા મહિલા સહિત બેને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી લાખો રૂપિયાનો એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. જ્યાં તેઓ જેઓને એમડી ડિલિવરી કરવા આવ્યા હતા તેઓને પણ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી અલગ અલગ પાંચ ગુનાઓ નોંધી એમડી ડ્રગ્સ, ગાંજો સહિત સાડત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
મુંબઈથી ટ્રેનમાં યુવક અને યુવતી સ્કૂલ બેગમાં પચીસ લાખ રૂપિયાનું એમડી ડ્રગ્સ લઈ સુરતના સપ્લાય કરવા જાય તે પહેલા surat રેલવે સ્ટેશનની બહારથી crime બ્રાન્ચના સ્ટાફે બંનેને પકડી પાડ્યા હતા. બેગમાંથી કપડાં સહિત અન્ય સામાન મળ્યો હતો. ઉપરાંત બેગમાં છુપાયેલું અઢીસો ગ્રામ એમડી ડ્રગ્સ મળ્યું હતું. તે અંગે crime બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે surat crime બ્રાન્ચની ટીમને એવી માહિતી મળી હતી કે મુંબઈથી આવતી સૂર્યનગરી સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનમાં એક મહિલા સહિત બે ઈસમો એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા surat આવી રહ્યા છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે રેલવે સ્ટેશન બહાર વોચ ગોઠવી સ્ટેશનથી બહાર આવેલી મુંબઈની રાબિયા બી અબ્દુલ રજાક શેખ અને યુપીના સફીક ખાન બાબુ ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. તેની બેગની ઝડતી લેતા તેમાંથી પચીસ લાખ ત્રેવીસ હજારથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો. જેથી પોલીસે પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે મુંબઈના અજાણ્યા ઈસમ પાસેથી એમડી ડ્રગ્સ લાવી સુરતના મોહસિન શેખ, સરફરાજ ઉર્ફે સલમાન અને ફૈઝલને આપવાના હતા. જેથી crime બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી પાલ વિસ્તારમાંથી સરફરાજ ઉર્ફે સલમાન ઉર્ફે ઘડિયાળી યાકુબ પટેલને એમડી ડ્રગ્સ અને ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો. ત્યારે ફૈઝલ અલ્લારખા કચરાને રાંદેર પોલીસ મથકની હદમાંથી ઝડપી પાડી તેની પાસેથી એમડી ડ્રગ્સ કબજે કર્યો હતો. તો મોહસિન શેખ તેના અઠવા પોલીસ મથક વિસ્તારમાં રહેતા મિત્ર અશફાક યુનુસ શેખના ઘરે હોવાની માહિતી મળતા જ પોલીસે ત્યાં દરોડા પાડતા આરોપીઓ ભાગ્યા હતા. જેમાં અશફાક યુનુસ શેખને પોલીસે પકડી તેની પાસેથી એમડી કબજે લઈ તેની વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર સૈયદને પણ અઠવા પોલીસ મથક વિસ્તારમાંથી ઝડપી પાડી તેની પાસેથી પણ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. હાલ તો crime બ્રાન્ચે મુંબઈની રાબિયા બી શેખ, યુપીના સફીક ખાન પઠાણ તથા સુરતના સરફરાજ ઉર્ફે સલમાન ઉર્ફે ઘડિયાળી પટેલ, ફૈઝલ અલ્લારખા કચરા, યાસીન બાબુર મુલ્લા, અશફાક યુનુસ શેખ અને સૈયદ આસિફ ઉર્ફે બાબુને ઝડપી પાડી crime બ્રાન્ચમાં એક, રાંદેર અને પાલમાં એક એક તથા અઠવામાં બે મળી પાંચ કેસો નોંધી crime બ્રાન્ચે સાડત્રીસ લાખ સાડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગઈકાલે police inspector S N Parmar અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રેસમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તો એને બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી બસો ત્રેપન ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ, આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી. જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન, જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજિત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એંસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસ રાંદેર રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી, જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા, આ બેની ધરપકડ કરવામાં આવી, જેમની પાસેથી પણ અંદાજિત એકત્રીસથી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો. ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક ઇસમનું નામ આમની તપાસ દરમિયાન આવેલો. તો આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે ભુદરપુરામાં અશફાક મોહમ્મદ યુસુફના ઘરે. એ તપાસ કરતા મોહમ્મદ અશફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતા ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત crime બ્રાન્ચની ટીમે એને અઠવાલાઇન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડૉક્ટરોની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલો એમડી એમની પાસેથી મળેલું, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો. તદુપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં, એક એક પાલ પોલીસ સ્ટેશનમાં, એક રાંદેર પોલીસ સ્ટેશનમાં અને એક ડીસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા, જેમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી.
હાલ તો લાખો રૂપિયાના એમડી ડ્રગ્સને સુરતમાં ઘુસાડે તે પહેલા જ crime બ્રાન્ચે મહિલા સહિત સાત આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. Bureau report, G twenty news.